મિત્રો, થોડાક જ સમય પહેલા કૌશિક ભરવાડ અને વિજય સુવાળા લાઈવ થયા હતા, ત્યારે મિત્રો એમનું હાલ રેકોર્ડિંગ સોશિયલ મીડિયામાં મસ્તી કરતું ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યું છે. તો ચાલો મિત્રો, જોઈએ કે વિજય સુવાળા વિશે કૌશિક ભરવાડ શું બોલી રહ્યા છે. તો જુઓ એમનો વિડીયો.
તારો આ પ્યાર છે પૈસાના મતલબનો, સાચી મારી દોસ્તી પ્રીત તારી ખોટી, પ્રેમિકાની કાજે કદી યારી વિસરાય ના. અને ભુવાજી, તમે બધા ઘણા બધા ગીતો ગાયા છે, બે વફાના ગીતો ગાયા છે, લગ્ન ગીતો પણ ગાયા છે.
જી ભાઈ,
તો એક તમારું બે વફાનું ગીત જે સૌથી વધારે તમને ગમતું હોય એવું આપણા ચાહક મિત્રોને જરૂરથી સંભળાવજો.
જી જી ભાઈ. અત્યારે તો લોકડાઉન છે અને રમણ ભમણ કામકાજ ચાલે છે બધા પ્રેમીઓનું ના,
હા હા, રમણ ભમણ કાલ.
એટલે બધા આશિકો માટે ખાસ મને ગમતું ગીત છે, ગાવું છે તારે.